જય દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. ચલો હવે આગળ તમને બતાવું. જો આપણે ચાર પોટકા ઉપાડીને આવી ગયા છીએ અને આ બાજુ પાડાને નિયર બાકી છે. કેમ કે ચેડે એક પોટકો પપ્પા લઈને આવે છે ચણામાં પાડા માટે નિયાર કરે એવો માપનો. ચલો આપણે ચાર પોટકા ઉપાડીને આવી ગયા છીએ. હવે આગળ તમને બતાવો. આપણે ભેંસો વાડામાંથી કાઢી નાખી છે ને જઈ રહી છે હવે બધી ભેંસો તળાઈ પાણી પીવા. ચલો હવે આગળ તમને બતાવો. જો તો આપણે ભેંસો આવી ગઈ છે, જુઓ તળાવમાં. મિત્રો, તો આપણે ભેંસો લઈને આવી ગયા છીએ વગડામાં. બોક ના ખાય છે. આ ચણાવાળા ખેતર છે આ બધા. જુઓ કેટલા ચણાના ઢગલા દેખાય છે. અહીંયા ખેતરોમાં આવી ગઈ છે અને આપણે ભેંસો આ બોકનો ખાય છે. ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો જો આપણી ભેંસો ચડી ગઈ છે રોડે, હવે જઈ રહી છે તળાઈ. તો ચલો તળાઈ જઈને તમને બતાવું. મિત્રો, તો આપણી ભેંસો જો આવી ગઈ છે તળાઈ. તળાઈમાં બધી ભેંસો પાણી પી રહી છે. ચલો હવે આગળ તમને બતાવે છે થોડાક ચણા. જુઓ છે ચણા થોડાક લઈને આવી ગયા છે. તો ચલો આ ભેંસો તળાઈમાં પડી છે, અહીંયા ચણા છે. હું ચણા તમને થોડાક બતાવી દઉં. તો ચલો હવે આગળ તમને બતાવું. તો આપણે બધી ભેંસો જુઓ બાંધી નાખી છે ને રજકા બાજરી વાટલ છે આજે. જુઓ બધી ભેંસો રજકા બાજરી ખાઈ રહી છે ને આ છે પ્યોર બની મારું ઘરેણું હો ભાઈ. જુઓ પ્યાલી જ બંધ થાય છે આપણા શીલામાં ભેંસા રહી. બધી ભેંસો ખાઈ રહી છે. તો ચાલો હવે આગળ તમને બતાવું. આપણે ચણા પાડને કરી નાખી સૂકા પૂળાની યાર. જુઓ આ બધી ભેંસોને સૂકા પૂળા નાખી દીધા. હા, આ ભેંસોને પણ સૂકા પૂળા નાખે છે. પ્રિયા પગલા. ચલો હવે આગળ તમને બતાવું. આપણે આ ડમ ભરી નાખ્યું છે અને હવે ભેંસો પાવાનું કામ ચાલુ કરી નાખ્યું છે. જુઓ આ કુંડીમાં પાણી આવી ગયું છે, આ ભરી નાખ્યું છે, આ પણ અડધું ભરી નાખ્યું છે. અહીંયા ફૂટેલું એટલે એ અડધું એટલું જ ભરાય છે. તો ચલો હવે બધી ભેંસો પાઈ નાખીએ. તો આપણે જો બધી ભેંસો પાઈ નાખી છે અને બારે બાંધી દીધી છે. આ એક ભેંસને બાંધી છે અહીંયા, કેમ કે અહીંયા બધું ડોકા બોકા પડ્યા છે, તો આ ભેંસ પાવઠું છે, આપણે ખાઈ જશે એટલે બાંધી દીધી છે અહીંયા. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો જુઓ આપણા આ વાડામાં થોડોક થોડોક શેરો પડે તે બધા બૂરી નાખ્યા છે. જુઓ બહારની બાજુ પણ બૂરી નાખે. ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણે આવી ગયા છે વાડને દોવાનું કામ થઈ ગયું છે. ચાલો ગાંડી ભેંસ દોવાઈ ગઈ છે ને હવે દોવાઈ રહી છે લાડચી, પછી દોવા છે ચાંદરી. તો ચલો હવે આપણે નિયાર કરી નાખીએ. મિત્રો, તો અહીંયા કરી નાખી છે ચણા પાડરની નિયાર. જુઓ ઓલી બાજુ ભેંસોને પણ નિયાર કરી નાખી. ચલો આગળ તમને બતાવું. જુઓ, અહીંયા ભેંસોને પણ નિયાર થઈ ગઈ છે મિત્રો. તો ઓલી ચાંદરી ભેંસ ખાય છે ખાણ, ચાંદરી ભેંસ ખાણ ખાઈ રહી છે, એટલે પપ્પા બદલાઈ દી છે. ચલો હવે જઈએ ઘરે.